નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. રાજકોટ 1450થી 1650, સાવરકુંડલા 1351થી 1641, હિંમતનગર 1351થી 1631, વિસાવદર 1201થી 1531, મોરબી 1400થી 1650, વાંકાનેર 1350થી 1635, વિજાપુર 1450થી 1645, કાલાવડ 1250થી 1600, ધારી 1000થી 1591, હરસોલ 1485થી 1610, ખેડબ્રહ્મા 1500થી 1600, ધ્રોલ 1285થી 1650, સિદ્ધપુર 1450થી 1651, હળવદ 1350થી 1583, વિસનગર 1250થી 1661, ગોઝારિયા 1560થી 1560, વિરમગામ 1420થી 1599, બોટાદ 1305થી 1669, ધંધુકા 1205થી 1551, બહુચરાજી 1360થી 1480, વડાલી 1400થી 1651, બાબરા 1330થી 1648, ભાવનગર 1332થી 1585, હારીજ 1245થી 1620, અમરેલી 1004થી 1618, જામજોધપુર 1341થી 1621, શિહોરી 1526થી 1546, માણસા 1100થી 1619, જસદણ 1400થી 1620, જામનગર 1220થી 1690, કડી 1491થી 1682, ચાણસ્મા 1300થી 1575, પાટણ 1200થી 1664, લખતર 1535થી 1601, મહુવા 1301થી 1562, જાદર 1575થી 1620, ખાંભા 1310થી 1611, ગોંડલ 1101થી 1601, જોટાણા 1401થી 1580, તળાજા 1247થી 1599, જામખંભાળિયા 1400થી 1558, અંજાર 1475થી 1618. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.